જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ગુજરાત બોર્ડની ટેક્સ્ટ બુકનો દાખલા નંબર આઠ, જેની બાજુ આપે ઉદાહરણ છ પ્રેક્ટિસ કરવાનું છે. આખો દાખલો બાળકો ક્રિષ્ના લિમિટેડની આમનોંધ સમજાવવાનો છે, જેમાં અલગ અલગ બેંકના વ્યવહારો આપેલા છે બાળકો. હવે બેંકના વ્યવહારની અંદર આપ જાણો છો બેંક એ કૃત્રિમ વ્યક્તિ છે. લાભ લેનાર ખાતે ઉધારો, લાભ આપનાર ખાતે જમા, એ નિયમનો ઉપયોગ કરી બાળકો અલગ અલગ વ્યવહારો આમનોંધ સાથે હું આપને નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં વ્હાઇટ બોર્ડ ઉપર સમજાવવા જઈ રહ્યો છું. અહીંયા દાખલાની રકમ આપ નોંધી શકો છો બાળકો, અથવા એનો પીડીએફ ઇમેજ સ્વરૂપે ફોટો પાડી શકો છો.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ અગિયાર કોમર્સની અંદર accountancy વિષયમાં પ્રકરણ નંબર ચાર આમનોંધની અંદર બાળકો આજે આપણે લેવા જઈએ છીએ દાખલા નંબર આઠ, જેની બાજુમાં આપણે હોમવર્કમાં ઉદાહરણ છ કરવાનું છે, પેજ નંબર એકસો ત્રણ. આમનોંધ માટે આપ જોઈ શકો છો બાળકો, મેં ખાતા અને આખો નમૂનો ડ્રો કરીને રાખ્યો છે. હવે બાળકો દાખલાની રકમ હું બાજુમાં નહીં લખું, વ્યવહાર હું બોલીશ અને આની રકમ છે પીડીએફ ઇમેજ સ્વરૂપે હું વિડીયો લેક્ચરમાં આગળ મૂકી દઈશ, તો ત્યાંથી આપ દાખલો નોંધી શકો છો. જો આપની જોડે ટેક્સ્ટબુક હોય ગુજરાત બોર્ડની તો પેજ નંબર એકસો ત્રણ ખુલ્લો રાખી શકો છો. દાખલા નંબર આઠ શરૂ કરું છું બાળકો. બેંકના વ્યવહારો. આ દાખલો બાળકો સ્પેશિયલી બેંકના વ્યવહારો માટે છે. બેંકને કાયદેસરની કૃત્રિમ વ્યક્તિ કહેવાય. બેંક માટે નિયમ શું છે વ્યક્તિ ખાતાનો? લાભ લેનાર હોય તો ઉધારો, લાભ આપનારને જમા કરો. વ્યક્તિ ખાતાનો નિયમ, લાભ લેનારને ઉધારો, આપનારને જમા કરો. માલ મિલકત માટે આવે તો ઉધાર, જાય તો જમા. ઉપજ ખર્ચ માટે કોઈ પણ ખર્ચ ઉધારો, ઉપજ જમા કરો. આ ત્રણ મુદ્દા ઉપર બાળકો આખી આમનોંધ છે. ચાલો હું શરૂ કરું છું. પહેલો વ્યવહાર માર્ચ બે હજાર ચૌદનો વ્યવહાર છે બાળકો. વારે ઘડીએ ન લખવું પડે એટલે માર્ચ બે હજાર ચૌદ, એમાં પહેલો વ્યવહાર હું લેવા જાઉં છું બાળકો. એક નંબર બાબત જે બાળકો હવે આપણે લખીને ટાઈમ નહીં બગાડીએ, ખાસ ધ્યાન આપજો. રૂપિયા વીસ હજાર બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું. બાળકો વીસ હજાર રૂપિયા બેંકમાં ભર્યા, રોકડ વ્યવહાર છે. ધંધામાંથી વીસ હજાર બેંકમાં ભરો, રોકડ જશે. માલ મિલકત ખાતાનો નિયમ, રોકડ ખાતે જમા, રોકડ જાય. બેંકમાં પૈસા ભરે એટલે બેંક લેનાર છે, બેંકમાં પૈસા આવશે, લાભ લેનાર ખાતે ઉધારો. તો અહીંયા બેંકનું નામ નથી બાળકો, તો આપણે બેંક શબ્દ લખીશું. બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. કેટલા પૈસા બાળકો? વીસ હજાર રૂપિયા. તે ધંધામાંથી રોકડ જાય, રોકડ ખાતે જમા વીસ હજાર રૂપિયા. તો આપ જોઈ શકો છો બાળકો, આજના આ દાખલાનો હેતુ આપણે દરેક વ્યવહારની અંદર બેંક અથવા રોકડ શબ્દનો ઉપયોગ કરવાનો છે. ચાલો બીજો વ્યવહાર લઈશું બાળકો. તારીખ નંબર પાંચ, શ્રી હરિ પાસેથી પાંચ હજારનો ચેક મળ્યો જે તરત જ બેંકમાં ભર્યો. હરિ બાળકો કદાચ કોઈ ગ્રાહક હશે, એની પાસેથી આપણને પાંચ હજારનો ચેક મળ્યો. તો આમાં બે પાસે છે બાળકો, ચેક મળ્યો, આપણી જોડે પૈસા આવ્યા, રોકડ વ્યવહાર. પણ ચેકથી પૈસા આવ્યા છે એટલે પૈસા ક્યાં જશે? બેંકમાં. તો પૈસા આપનો ચેક આપણે બેંકમાં ભરીશું, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. હરિ વ્યક્તિ છે, એને તમને આ ચેક આપ્યો, લાભ આપનાર છે, આપનાર ખાતે જમા કરો. તો સૌપ્રથમ બેંકમાં પૈસા આવશે બાળકો, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. ધ્યાનથી જોજો બાળકો,
બેંક ખાતે ઉધાર. કેટલા પૈસા આવ્યા? પાંચ હજાર રૂપિયા. બેંક લાભ લેનાર છે. કોણે આપ્યા? શ્રી હરિ ખાતે. હરિ લાભ આપનાર છે, તો હરિ ખાતે જમા પાંચ હજાર રૂપિયા. તો આપ જોઈ શકો છો બાળકો, બેંકમાં પૈસા આવે, બેંક લાભ લેનાર છે, ઉધારીશું, આપનાર હોય તો જમા કરીશું. ઓકે, ચાલો નેક્સ્ટ વ્યવહાર છે બાળકો, વ્યવહાર નંબર છ. રમણલાલ પાસેથી ઉઘરાણી પેટે બે હજારનો ચેક મળ્યો. રમણલાલ કોઈ ગ્રાહક હશે બાળકો, સેમ એની પાસેથી બે હજારનો ચેક મળ્યો. ફરી આપણી જોડે પૈસા આવે છે બાળકો, રોકડ નથી આવતી. શું આવે છે? બેંકમાં પૈસા આવે છે. ચેક બેંકમાં ભરીશું, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. લાભ કોને આપ્યો? રમણલાલ. વ્યક્તિ ખાતાનો નિયમ, લાભ આપનારને જમા કરો. તો આની આમનોંધ થશે બાળકો, બેંક ખાતે ઉધાર, બેંક લાભ લેનાર છે, રમણલાલ આપનાર છે, તે રમણલાલ ખાતે જમા. This is very important. Bank ખાતે ઉધારમાં બાળકો બે હજાર રૂપિયા, રમણલાલ આપનાર છે બે હજાર રૂપિયા. આપણે બાબત જે નથી લખતા બાળકો, જેથી આપણો સમય ન બગડે. I hope બાળકો એકદમ આરામથી હું વ્યવહાર સમજાઈ રહ્યો છું ને આપને સમજાય છે બાળકો. એના પછીનો વ્યવહાર આપણે લેવા જઈએ છીએ, વ્યવહાર નંબર દસ. રૂપાલીને વેચેલ માલ પૈકી ચૌદ હજાર, જે પૈકી અડધી રકમનો ચેક મળ્યો જે બેંકમાં ભર્યો. This is very important. હવે રૂપાલીને માલ વેચ્યો તો ધંધામાંથી માલ જાય, જાય તો જમા, તો માલ વેચીએ તો એના માટે વેચાણ ખાતું જમા કરીશું. હવે બાળકો રૂપાલીને માલ વેચ્યો છે, એમાંથી જો એને આખો વ્યવહાર રોકડનો નથી, અડધા નાણાં ચેકથી ચૂકવ્યા છે. એટલે અડધી નાણાંનો ચેક મળ્યો એટલે ચૌદ હજારના અડધા સાત હજારનો ચેક મળ્યો, તો બાકીના સાત હજાર. તો બાળકો આ વ્યવહારમાં પચાસ ટકા રોકડ વ્યવહાર છે, પચાસ ટકા ઉધાર વ્યવહાર છે. તો કઈ રીતે લખાય જુઓ, સૌથી પહેલાં વેચાણ માલ અહીંયા લખીશ ચૌદ હજાર, એની સામે બે ભાગ કરીશું બાળકો. પચાસ ટકા અડધા નાણાં ચેકથી મળ્યા, કેટલા મળ્યા? અડધી રકમનો ચેક મળ્યો, ચેકથી મળ્યા એટલે બેંકમાં કેટલા જશે? બેંક ખાતે આવશે ચૌદ હજારના પચાસ ટકા સાત હજાર, અને બાકીના પચાસ ટકા છે બાળકો એ પૈસાની સૂચના નથી એટલે એને ઉધાર વ્યવહાર કહેવાય. રૂપાલીને માલ વેચ્યો, રૂપાલી લાભ લેનાર છે એટલે એ ક્યાં જશે? રૂપાલી ખાતે. તો બાળકો અમે આપના સમજવા માટે આ ટેબલ બનાવ્યું છે, આની નોંધ કરીશું. સાત હજાર રૂપિયા બેંકમાં આવશે, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. ઓકે, સાત હજાર. રૂપાલી બાકીના સાત હજારનો લાભ રૂપાલી લીધો છે, ભવિષ્યમાં પૈસા આપશે, રૂપાલી ખાતે ઉધાર સાત હજાર. તે ધંધામાંથી માલ ગયો ચૌદ હજાર, માલ જાય, જાય તો જમા, એના માટે લખીશું બાળકો વેચાણ ખાતે જમા ચૌદ હજાર. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, પહેલી વાર આપની સામે અડધો વ્યવહાર રોકડ છે અને અડધો વ્યવહાર ઉધારનો છે. I hope બાળકો આપને ટેબલ દ્વારા મેં સમજૂતી આપી છે, સમજાય છે. એક એક વ્યવહાર બાળકો આગળ લેવા જાઉં છું. વ્યવહાર નંબર બાર.
તારીખ બાર. દીપકલામાંથી દસ હજારનો માલ ખરીદી અડધી રકમ ચેકથી ચૂકવી. સેમ પ્રકારનો વ્યવહાર બાળકો, દીપકલામાંથી માલ ખરીદ્યો, માલ આવે ધંધામાં, ખરીદ ખાતે ઉધાર, અડધી રકમ ચેકથી ચૂકવી, એટલે પાંચ હજાર રૂપિયા તમે ચેકથી ચૂકવ્યા, રોકડ વ્યવહાર. તો બાકીના પાંચ હજાર એ શાખનો વ્યવહાર, તો અડધો રોકડ અને અડધો શાખ. તો સૌથી પહેલાં માલ ખરીદ્યો, તો ખરીદી કેટલાની કરી આપ જોઈ શકો છો, ટોટલ દસ હજારની. ફરી હું ટેબલ બનાવું છું બાળકો, એમાંથી અડધી રકમ પચાસ ટકા કઈ રીતે ચૂકવી? ચેકથી ચૂકવી, તો એ બેંકમાંથી પાંચ હજાર અને બાકીની પચાસ ટકા એ શાખ હશે, ઉધાર વ્યવહાર. એટલે બાકીના પચાસ ટકા આપણે ભવિષ્યમાં લાભ કોને આપ્યો? દીપકલા આપ્યો, તો એ દીપકલા ખાતે લઈ જઈશું. ઓકે, તો આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં આખો વ્યવહાર તમને સમજાવું. અહીંયા બી બાળકો રકમ લખી હોય તો આપ લખી શકો છો રૂપાલીમાં સાત હજાર. ચાલો બાળકો, હવે આખા વ્યવહારની આમનોંધ સમજો. સૌથી પહેલાં ધંધામાં માલ ખરીદ્યો, માલ આવે, માલ મિલકત ખાતાનો નિયમ, ખરીદ ખાતે ઉધાર, ટોટલ દસ હજાર ઉધારની કોલમ. અહીંયા મેં ખાતાવહી પાના નંબરની થોડીક વિડીયોમાં જગ્યા નથી એટલે નથી લીધી બાળકો, આપ એક્ઝામમાં લેજો. બેંકમાંથી પૈસા પાંચ હજાર જશે, બેંક લાભ આપનાર છે તે બેંક ખાતે જમા, અને બાકીના પાંચ હજાર આપણે ભવિષ્યમાં દીપકલાને આપીશું, તો દીપકલા લાભ આપનાર છે, આપનારને જમા કરો. વ્યક્તિ ખાતાનો નિયમ, તે દીપકલા ખાતે. This is very very important. તો જોઈ શકો છો બાળકો, આ દાખલામાં મેં બે વ્યવહાર શીખવાડે, એક ઉધારનો વ્યવહાર ખરીદીનો અને એક ઉધારનો વ્યવહાર વેચાણનો, અડધો ઉધાર અડધો રોકડ. This is very very important. આગળ વધીએ બાળકો, એના પછી લેવા જઈએ છીએ વ્યવહાર નંબર બાર પછી આવે છે પંદર. યસ, પંદર નંબરમાં જઈશું બાળકો. ઘર ખર્ચ માટે ચારસો રૂપિયા અને ઓફિસ ખર્ચ માટે આઠસો રૂપિયા બેંકમાંથી ચેકથી ઉપાડ્યા. તો અહીંયા બાળકો બેંકમાંથી પૈસા જશે, બેંક લાભ આપનાર છે તો બેંક ખાતે જમા કરીશું. હવે ઘર ખર્ચ માટે ઉપાડીએ, કોઈ પણ માલિક વ્યક્તિગત ઉપયોગ માટે પૈસા લે, લાભ લે, તો એનો ઉપાડ ખાતે ઉધારીશું. તો ઘર ખર્ચના ચારસો રૂપિયા ઉપાડ ખાતે લખીશું અને ઓફિસ ખર્ચના આઠસો રૂપિયા ઓફિસ ખર્ચ ખાતે લખીશું, એવું કહી શકાય. અહીં જો બાળકો, યસ થોડુંક જોઈ લે બાળકો, ઘર ખર્ચ માટે ચારસો ઉપાડ્યા, માલિક લાભ લેનાર છે, ઉપાડ ખાતે ઉધાર. ઓફિસ ખર્ચ માટે આઠસો રૂપિયા ઉપાડ્યા, પણ હજી ઓફિસ ખર્ચ કર્યો નથી એટલે એમાં લખીશું રોકડ ખાતે ઉધાર. ધંધામાં રોકડ આવશે બેંકમાંથી. ચાલો, સૌપ્રથમ ઘર ખર્ચ માટે ચારસો રૂપિયા ઉપાડ્યા, માલિક લાભ લેનાર છે, ઉપાડ ખાતે ઉધાર ચારસો રૂપિયા. હવે જોજો બાળકો, ઓફિસ ખર્ચ કર્યો નથી, ઓફિસ ખર્ચ માટે ઉપાડ્યા છે કેટલા? આઠસો રૂપિયા. તો ધંધામાં રોકડ આવશે, હજી ઓફિસ ખર્ચ નથી કર્યો, રોકડ આવે, રોકડ ખાતે ઉધાર. ધ્યાન આપજો બાળકો, ઓફિસ ખર્ચ કર્યો હોત તો હું લખત ઓફિસ ખર્ચ ખાતે ઉધાર. તે બંને રૂપિયા ક્યાંથી ગયા? બેંકમાંથી જાય, બેંક લાભ આપનાર છે, તે બેંક ખાતે
જમા બારસો રૂપિયા. This is very very important. હું ચેક કરી લઉં બાળકો. યસ, એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો. આપ જોઈ શકો છો બોર્ડ ઉપર કઈ રીતે મેં વ્યવહારને નોંધ્યો છે. પંદર સુધીના વ્યવહારો આપ આરામથી લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, પંદર તારીખના વ્યવહાર પછી હવે આગળ જઈશું બાળકો. આપણે તારીખ નંબર અઢાર એ અહીંયા નોંધીએ છીએ બાળકો. જીવન વીમા પ્રીમિયમ રૂપિયા ત્રણસો તથા આગનું વીમા પ્રીમિયમ ચારસો પચાસ ચેકથી ચૂકવ્યું. ફરી બાળકો આપ જોઈ શકો છો ચેકથી ચૂકવ્યું, પેમેન્ટ બેંકમાંથી જાય છે. આખા દાખલાનો વ્યવહાર બેંક જોડે કનેક્ટેડ છે. બેંક લાભ લેનારો તથા લાભ આપે છે, બેંક ખાતે જમા થશે, બેંકમાંથી પૈસા જાય છે. જીવન વીમા પ્રીમિયમ એ ધંધા માટેનો વ્યક્તિગત ખર્ચ કહેવાય. માલિક માટેનો કોઈ પણ ખર્ચ કરો બાળકો વ્યક્તિગત, તો એ માલિક લાભ લેનાર છે, ઉપાડ ખાતે ઉધાર. અને આગનું વીમા પ્રીમિયમ એ ધંધાનો ખર્ચ છે, તો આગનું વીમા પ્રીમિયમ ખાતે ઉધાર કરીશું બાળકો. તો અહીં બાળકો આપણે સૌથી પહેલાં જીવન વીમા પ્રીમિયમ અંગત ખર્ચ છે, તો લખીશું ઉપાડ ખાતે ઉધાર, જીવન વીમા પ્રીમિયમના ત્રણસો રૂપિયા. એના પછી આગનું વીમા પ્રીમિયમ એ ધંધાનો ખર્ચ છે, ઉપજ ખર્ચનો નિયમ ખર્ચ ખાતે ઉધાર, તો આગના વીમા પ્રીમિયમ ખાતે ઉધાર ચારસો પચાસ રૂપિયા. તે ધંધામાંથી પૈસા ગયા, ક્યાંથી ગયા? બેંકમાંથી. બેંક લાભ આપનાર છે તે બેંક ખાતે જમા. ચારસો પચાસ ને ત્રણસો, સાતસો પચાસ. This is very very important. આપ જોઈ શકો છો બાળકો, વ્યવહાર નંબર અઢાર, ઉપાડ ખાતે ઉધાર, તે આગના વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, તે બેંક ખાતે. ફરી બાળકો મને એક વિદ્યાર્થી એક બેચમાં પ્રશ્ન કર્યો, સર આમાં ઉપાડની જગ્યાએ જીવન વીમા પ્રીમિયમ ખાતે ઉધાર ના કરાય? તમે આગના પ્રીમિયમ ખાતે ઉધાર્યો ખર્ચ નથી. પણ બાળકો યાદ રાખો, માલિકનો વ્યક્તિગત ખર્ચ હોય તે ખર્ચનું નામ લખાય, એ ક્યાં લખાય? ઉપાડ ખાતે. આ તમારા મગજમાં ફિક્સ થઈ જવું જોઈએ બાળકો. ચાલો એના પછીનો વ્યવહાર લઈએ છીએ બાળકો, વ્યવહાર નંબર વીસ. બેંકે પચીસ હજારનો ઓવરડ્રાફ્ટ મંજૂર કર્યો. અહીંયા બાળકો બેંકે ઓવરડ્રાફ્ટ મંજૂર કર્યો છે, ના તમને પૈસા ચૂકવ્યા છે, ના પૈસા લીધા છે. તો ઓવરડ્રાફ્ટ મંજૂર કરવો એ બાળકો બિન આર્થિક વ્યવહાર કહેવાશે. બિન આર્થિક વ્યવહારની હિસાબમાં નોંધ થતી નથી. બિન આર્થિક વ્યવહાર નોંધ થશે નહીં. This is very very important. આપ જોઈ શકો છો બાળકો બિન આર્થિક વ્યવહારની કઈ રીતે અસર થાય, તો આપ જોઈ શકો છો વીસ તારીખ સુધીના વ્યવહાર લખી નાખે છે બાળકો. વિડીયો પોસ્ટ કરો અને આપ નોંધ કરી લો બાળકો. ડાબી બાજુનો પોર્શન હું રબ કરી હવે તમને બાકીના વ્યવહાર સમજાવીશ. વિદ્યાર્થી મિત્રો હવે આપ બોર્ડ ઉપર જોઈ શકો છો મેં દાખલા નંબર આઠ માટે ડાબી બાજુ જગ્યા કરી છે. વીસ તારીખ પછી હવે વ્યવહારમાં આવે છે નેક્સ્ટ પચીસ તારીખ. બેંકે વ્યાજના બસો પચાસ રૂપિયા જમા કર્યા છે તથા બેંક ચાર્જિસના સો રૂપિયા ઉધાર લ્યા છે. તો અહીં બાળકો બે વ્યવહાર છે આની અંદર, તો આપણે આની અંદર આ રીતે એ અને બી એવી રીતના બે ભાગમાં એન્ટ્રી કરીશું. પહેલાં બેંક વ્યાજવાળો પોઈન્ટ સમજાવું બાળકો. બેંકે આપણા ખાતામાં બેંક વ્યાજના જમા કર્યા છે.
હવે આની અસર કઈ રીતે આપશે સમજવાનું છે. તો બેંકનું વ્યાજ એ આપણા માટે અહીં આવક છે. ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, આવક હંમેશા જમા થાય. હવે બેંકે વ્યાજના જમા કરાવે એટલે બેંકે આપણા ખાતામાં પૈસા નાખ્યા હોય બાળકો. ઓકે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો બેંકની અંદર પૈસા આવશે, શેના આવશે? વ્યાજના. તો બેંક લાભ લેનાર છે, તો આમાં બેંક વ્યાજ જમા થાય એટલે બેંક લાભ લેનાર થાય, તો આમ નોંધ થશે એની બાળકો બેંક ખાતે ઉધાર. કેટલા પૈસા આવ્યા બેંકમાં? બસો પચાસ રૂપિયા. તે બેંક વ્યાજ ખાતે જમા અથવા ખાલી વ્યાજ ખાતે જમા લખો તો બી ચાલશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા ધ્યાન ખાસ રાખજો, ઘણા વિદ્યાર્થીઓ જો બેંકમાં જમા કરે એટલે બેંક ખાતે જમા, એ તો લાભ આપનાર છે, બેંકમાંથી પૈસા જાય તો જમા થાય, ધ્યાન રાખજો. ઓકે, બેંક ખાતે ઉધાર કે બેંક વ્યાજ ખાતે. બીજો વ્યવહાર સમજો, બેંક ચાર્જિસના સો રૂપિયા બેંકે ઉધારે લે છે. બેંક ચાર્જિસ એ ધંધા માટે ખર્ચ છે, ખર્ચ ખાતે હંમેશા ઉધાર થાય. અરે બેંકે ઉધારે એટલે બેંકે પૈસા આપ્યા છે, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે જમા. તો અહીંયા લખીશું બાળકો બેંક ચાર્જિસ ખાતે ઉધાર, રકમ છે ટોટલ બાળકો બસ સો રૂપિયા. તે બેંકમાંથી પૈસા જાય, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા સો રૂપિયા. This is very very important. હવે બાળકો છેલ્લો વ્યવહાર લઈએ છીએ એકત્રીસ તારીખનો. માલિકના પુત્રના વિદેશ પ્રવાસ માટે પાંચ હજારનો ચેક ધંધામાંથી આપ્યો. ધંધાનો માલિક ધંધામાં કોઈ પણ અંગત ઉપયોગ માટે પૈસા મિલકત લઈ જાય તો એને ઉપાડ કહેવાય બાળકો. તો માલિક લાભ લેનાર છે, ઉપાડ ખાતે ઉધાર. બેંકમાંથી પૈસા જાય છે, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. તો અહીંયાની આમ નોંધ થશે ઉપાડ ખાતે ઉધાર, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા પાંચ હજાર અને પાંચ હજાર. હવે બાળકો છેલ્લે અહીંયા નીચે બે લાઈન કરીને સરવાળો કરીશું બાળકો. હંમેશા આમ નોંધની બંને બાજુ સરખી થાય બાળકો, અને સરવાળવાનો આવશે અઠ્ઠાવન હજાર ત્રણસો. ફરી બાળકો આપ લોકો જોઈ લેજો, આ મેં સરવાળો જાતે કરેલો છે, કદાચ કોઈ ભૂલ હોય તો ખ્યાલ આવે. તો બાળકો આખો દાખલો બેંકના વ્યવહારો સમજાવે છે. દાખલા નંબર આઠ જોડે હોમવર્કમાં બાળકો કરશે ઉદાહરણ નંબર છ. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો દાખલો નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો દાખલા નંબર સાત, જેની બાજુમાં તમારે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક ઉદાહરણ સાત પ્રેક્ટિસ કરવાનો છે. આખો દાખલો બાળકો લોન અને વ્યાજના વ્યવહારો સમજાવે છે. ફેબ્રુઆરી બે હજાર ચૌદના આપ જોઈ શકો છો અલગ અલગ વ્યવહારો આપેલા છે બાળકો. તો આ દાખલાની રકમ અહીંયા આપ નોંધી શકો છો અથવા એનો પીડીએફ ઇમેજ તરીકે ફોટો પાડી શકો છો. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો હું આપને સમજાવવા જઈ રહ્યો છું દાખલા નંબર સાત આમનોંધ સાથે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જ લેવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો દાખલા નંબર સાત, જેની બાજુમાં આપણે કરવાનું છે ઉદાહરણ સાત. આખો દાખલો બાળકો લોન અને વ્યાજ અંગેના વ્યવહારોની માહિતી આપે છે. ફરી આપ જોઈ શકો છો, મેં પુષ્કરના ચોપડે આમનોંધનું ફોર્મેટ બનાવ્યું છે. દાખલાની રકમ બાળકો વિડીયો લેક્ચરમાં મેં આગળ મૂકેલી હશે પીડીએફમાં, ત્યાંથી આપ દાખલો નોંધી શકો છો અથવા વ્યવહાર સમજી શકો છો. અને જો આપની પાસે ટેક્સ્ટબુક હોય બાળકો, તો આપ પેજ નંબર એકસો ત્રણ ખુલ્લું રાખી શકો છો. ફરી આપ જોઈ શકો છો પુષ્કરના ચોપડે આમનોંધ, તારીખ, વિગત, ખાતા પાના નંબર, ઉધાર, જમા. તો ફરી બાળકો વ્યવહારનો સેમ નિયમ, વ્યક્તિ ખાતાનો નિયમ, લાભ લેનારને ઉધારો, આપનારને જમા કરો. માલ મિલકત ખાતાનો નિયમ, આવે તો ઉધાર, જાય તો જમા. ઉપજ ખર્ચનો નિયમ, ખર્ચ ઉધારો, ઉપજ જમા કરો. ચાલો વ્યવહાર શરૂ કરું છું. નીચેના વ્યવહારો પુષ્કરના ચોપડે આમનોંધ લખો. ફેબ્રુઆરી બે હજાર ચૌદ. હવે વારે ઘડીએ ના લખવું પડે એટલે ફેબ્રુઆરી ચૌદ લખી નાખીએ છીએ. પહેલો વ્યવહાર છે એક તારીખનો. ધ્યાનથી જોજો બાળકો, થોડોક આ દાખલો બાળકો હટકે છે એટલે ખાસ ધ્યાન આપજો. એટલે જ મેં પહેલાં આઠમો દાખલો તમને ગણાવ્યો. આગળ વધીએ. ધંધામાં વધુ નાણાંની જરૂર હોવાથી રામ પાસેથી રૂપિયા વીસ હજારની બાર ટકાની લોન લીધી. હવે તમારે પૈસાની જરૂર હતી, રામ પાસેથી લોન લીધી. હવે લોન લો તો લોનમાં શું આવે બાળકો? રોકડ આવશે. તો આ રોકડ વ્યવહાર છે. ધંધામાં વીસ હજાર રૂપિયા રોકડા આવશે બાળકો, આપ જોઈ શકો છો. રોકડ માટેનો નિયમ, રોકડ આવે તો ઉધાર. કોણ આપનાર છે? રામે તમને લોન આપી, રામ લાભ આપનાર છે. વ્યક્તિ ખાતાનો નિયમ, આપનારને જમા કરો. તો સૌથી પહેલા ધંધામાં રોકડ આવશે બાળકો, રોકડ ખાતે ઉધાર. કેટલી રોકડ આવી? વીસ હજાર. રામ લાભ આપનાર છે બાળકો, પણ એના માટે શબ્દ લખીશું આખું તે બાર ટકાની રામની લોન ખાતે જમા. This is very important. Ram ખાતાની જગ્યાએ શું લખીશું? રામની લોન ખાતે. બાર ટકા વ્યાજનો દર છે, એનો કોઈ ઉપયોગ વ્યવહારમાં નથી. ચાલો બીજો વ્યવહાર જોઈશું બાળકો. ત્રણ તારીખ, ભરતને સોરી લક્ષ્મણને પાંચ હજાર રૂપિયા ઉછીના આઠ ટકા વ્યાજે આપ્યા. પહેલા વ્યવહારમાં બાળકો આપણે પૈસાની જરૂર હતી, આપણે પૈસા લીધા. હવે આપણે પાંચ હજાર રૂપિયા આઠ ટકા વ્યાજે લક્ષ્મણને આપ્યા. તો આ રોકડ વ્યવહાર છે, ધંધામાંથી રોકડ જશે. માલ મિલકત ખાતાનો નિયમ, રોકડ જાય તો જમા. લક્ષ્મણ લેનાર છે તો લક્ષ્મણ ખાતે ઉધારીશું, લાભ લેનારને ઉધારો. આમ નોંધ થશે બાળકો, લક્ષ્મણ ખાતે ઉધાર ના, એના માટે લખીશું બાળકો આઠ ટકાની લક્ષ્મણની લોન ખાતે ઉધાર. લક્ષ્મણની જગ્યાએ શું લખીશું બાળકો? લક્ષ્મણની લોન ખાતે ઉધાર. તે ધંધામાંથી રોકડ જાય, રોકડ ખાતે જમા. આઠ ટકા ફરી વ્યાજનો દર છે બાળકો, જેનો કોઈ ઉપયોગ નથી. બાબત જે બાળકો લખાવતો નથી, આ વ્યવહારને સીધો બાબત જેમાં નોંધી શકો છો. ચાલો
એના પછી આઠ તારીખનો વ્યવહાર બાળકો આપ જોઈ શકો છો. એક એક વ્યવહાર હું આપને સમજાવું છું. યસ બાળકો, હવે સમજીશું આઠ તારીખનો વ્યવહાર. ભરતને આપેલી લોનના આઠસો રૂપિયા અને વ્યાજના બસો રૂપિયા રોકડા મળ્યા. ફરી રોકડ વ્યવહાર, ધંધામાં રોકડ આવશે. રોકડ ખાતાનો નિયમ, માલ મિલકત આવે ઉધાર, રોકડ ખાતે ઉધાર. હવે આઠસો રૂપિયા શેના મળ્યા? ભરતની લોનના. ભરત લાભ આપનાર છે, ભરત ખાતે જમા. અને વ્યાજના બસો રૂપિયા મળ્યા, વ્યાજ બી આવક છે, વ્યાજ ખાતે જમા. તો આની આમનોંધ આવી થશે બાળકો. ટોટલ રોકડ આવી, રોકડ ખાતે ઉધાર. ભરત લાભ આપનાર છે તે ભરતની લોન ખાતે જમા અને સાથે બાળકો વ્યાજ પણ આવક છે, વ્યાજ ખાતે જમા. ઉપજ કે આવક જમા કરો. ચારસો રૂપિયા જમા કરીશું વ્યાજમાં, સોરી બસો રૂપિયા હું જમા કરીશ વ્યાજમાં. ભરતે આપેલી લોન આઠસો રૂપિયાની છે. ટોટલ રોકડ બાળકો મળી આઠસો વત્તા બસો, એક હજાર રૂપિયા. તો આપ જોઈ શકો છો બાળકો, દરેક વ્યવહારમાં સંયુક્ત વ્યવહાર આવે છે. રોકડ આવી, રોકડ ખાતે ઉધાર. સોરી બાળકો, થોડીક લખવામાં રકમ ઉપર રહેવાની હતી. એક હજાર રૂપિયા ભરતની લોન ખાતે, આઠસો રૂપિયા તે વ્યાજ ખાતે બસો રૂપિયા. થોડીક રકમ બાળકો ઉપર નીચે લખાઈ ગઈ હતી. I hope બાળકો આપને વ્યવહાર સમજાય છે. આગળ વધીએ. દસમો વ્યવહાર. સીતા પાસે લીધેલી લોન પૈકી પાંચ હજાર રૂપિયા પરત કર્યા, એટલે પાંચ હજાર રોકડ જાય છે તથા વ્યાજના ચારસો ચૂકવ્યા. બંને વ્યવહારમાં બાળકો ધંધામાંથી રોકડ જાય છે, રોકડ ખાતામાં રોકડ જાય તો જમા આવે. સીતા પાસેથી લોનના પરત કર્યા એટલે સીતા લાભ લેનાર છે. તો બાળકો સીતા લાભ લેનાર છે તો સીતાની લોન ખાતે ઉધારીશું. વ્યાજના ચારસો ચૂકવ્યા ધંધા માટે ખર્ચ છે, ખર્ચ માટે ઉપજ ખર્ચ ખાતાનો એમ ખર્ચ ખાતે ઉધારીશું. તો આની સંયુક્ત આમનોંધ થશે બાળકો, સીતા લાભ લેનાર છે, સીતાની લોન ખાતે ઉધાર, વ્યાજ ધંધામાં ખર્ચ છે, વ્યાજ ખાતે ઉધાર અને તે ધંધામાંથી રોકડ જાય છે, રોકડ ખાતે જમા. તો સીતા પાસેથી લોન પાંચ હજારની પરત કરી, લાભ લેનાર છે, પાંચ હજાર ઉધાર, વ્યાજનો ખર્ચ ચારસો છે, વ્યાજ ખાતે ઉધાર, તે રોકડ જાય પાંચ હજાર ચારસો. This is very very important. I hope બાળકો આપને સમજાય છે. હવે બાળકો નીચે કદાચ આપણે દેખવામાં તકલીફ પડે એટલે વ્યવહાર આ બાજુ લઉં છું. દસ તારીખ પછીનો વ્યવહાર છે બાળકો, બાર તારીખનો. કૌશલને ધીરેલી લોન ઉપર બસો રૂપિયા વ્યાજ મળ્યું. મળ્યું એટલે બાળકો આવક, મળ્યાનો અર્થ રોકડા મળ્યા છે. ફરી રોકડ વ્યવહાર, બસો રૂપિયા રોકડા આવે, રોકડ ખાતે ઉધાર. યસ બાળકો, એકદમ સાચું છે. શેના મળ્યા? લોનની વ્યાજના. વ્યાજ ખાતે જમા કરી શકો છો આવક તરીકે, ઉપજ કે આવક જમા, અથવા લોનના વ્યાજ ખાતે લખી શકો છો. ચાલો, કૌશલ પાસેથી બસો રૂપિયા મળ્યા ધંધામાં, રોકડ આવી, રોકડ ખાતે ઉધાર બસો રૂપિયા. તે આવક તરીકે લોનનું વ્યાજ છે, ઉપજ કે આવક જમા કરો, તે લોનના
વ્યાજ ખાતે જમા બસો રૂપિયા. This is very very important. ચાલો હવે બાળકો એક હટકે વ્યવહાર આવે છે, થોડુંક મગજ દોડાવવું પડશે તમારે, કેલ્ક્યુલેટરથી ગણતરી કરવી પડશે બાળકો. હું વાંચું છું. રામ પાસેથી લીધેલી લોન ઉપર એક માસનું વ્યાજ ચૂકવ્યું. હવે બાળકો તમે વ્યાજ ચૂકવો છો, જ્યારે કોઈ રકમ ચૂકવો એટલે રોકડ જશે અને વ્યાજની ચૂકવણી એ ધંધા માટે ખર્ચ છે. તો આની આમનોંધ કઈ રીતે કરશો બાળકો? જોઈ લો, ઉપર જે નોંધ કરી એનાથી ઊંધી થઈ શકે. લોનનું વ્યાજ ખર્ચ છે, લોનના વ્યાજ ખાતે ઉધાર, તે રોકડ જશે, રોકડ ખાતે જમા. હવે અહીંયા પ્રોબ્લેમ એ છે બાળકો, આમનોંધ તો સમજાઈ ગયું પણ રકમ આપી નથી. આ વ્યવહાર કનેક્ટેડ છે પહેલા વ્યવહાર જોડે. જો પહેલા વ્યવહારમાં આપણે રામ પાસેથી કેટલી લોન લીધી હતી? પહેલા વ્યવહારમાં વીસ હજારની, જેના ઉપર બાર ટકા વ્યાજનો દર હતો. તો જો કઈ રીતે ગણાય? લોન હતી વીસ હજારની, બાર ટકા વ્યાજનો દર. હવે એક માસની ગણવાની છે. હવે વ્યાજનો દર છે ને એ વાર્ષિક હોય હંમેશા, તો આ બાર ટકા આખા વર્ષનું વ્યાજ છે, એક મહિનાનું લેવું હોય તો એને આ રીતે લખાય એક ભાગ્યા બાર. જેવું વીસ હજારના બાર ટકા કાઢશો આવશે ચોવીસો રૂપિયા, અને ચોવીસો ભાગ્યા બાર કરશો એટલે બસો રૂપિયા આવશે. તો બસો રૂપિયા ખર્ચ છે, લોનના વ્યાજ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. ફરી જોઈ લો બાળકો, પહેલા વ્યવહારમાંથી લોન લીધી, બાર ટકા વ્યાજનો દર, એક માસ લીધો ભાગ્યા બાર. ચાલો છેલ્લો વ્યવહાર બાળકો, થોડો કોમ્પ્લિકેટેડ છે, ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. લક્ષ્મણની લોન પર વ્યાજના પંચોતેર રૂપિયા લેણા થયા. લક્ષ્મણની લોન ઉપર વ્યાજના, એટલે આપણે લક્ષ્મણને લોન આપી હશે તો લક્ષ્મણ લાભ લેનાર છે. નિયમ છે બાળકો, લાભ લેનાર ખાતે ઉધારો, અને વ્યાજના પંચોતેર રૂપિયા લેણા થાય એટલે ગમે ત્યારે ભવિષ્યમાં આવશે તો વ્યાજના જે પૈસા મળશે ભવિષ્યમાં આપણા માટે આવક છે. પૈસા મળે નથી તો વ્યાજ ઉપજ ખર્ચ ખાતાનો નિયમ આવક છે. તો લક્ષ્મણ લાભ લેનાર છે, લક્ષ્મણ ખાતે ઉધાર. કેટલા મળશે ભવિષ્યમાં? પંચોતેર રૂપિયા. તે વ્યાજની રકમ મળશે, વ્યાજ ધંધા માટે આવક છે, તે વ્યાજ ખાતે જમા પંચોતેર રૂપિયા. This is very important. હજી થોડુંક ઇઝી કરવું હોય બાળક તો વ્યાજની જગ્યાએ શું લખી શકાય? તે લોનના વ્યાજ ખાતે. હવે બાળકો બાબત જે આપ લખવી હોય તો વ્યવહાર અહીં નોંધી શકો છો બાળકો. અહીં દાખલો પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો, બધા જ વ્યવહાર પૂરા થયા. ફરી છેલ્લો વ્યવહાર સમજાવી દઉં. લક્ષ્મણને આપણે લોન આપીએ છીએ, લક્ષ્મણ લાભ લેનાર છે, લક્ષ્મણ ખાતે ઉધાર, વ્યાજના ભવિષ્યમાં મળવાના છે બાળકો, વ્યાજ આવક છે, વ્યાજ ખાતે જમા, ઉપજ ખર્ચ ખાતાનો નિયમ. હવે બાળકો કેલ્ક્યુલેટ ટોટલ મેં કરેલું છે એકત્રીસ હજાર આઠસો પંચોતેર કદાચ આ દાખલાનું ટોટલ થાય છે બાળકો. ફરી કહું છું બાળકો, ક્લાસની અંદર આપ લોકો મારી જોડે મદદમાં આવશો ટોટલમાં, ઓનલાઈનની અંદર બાળકો સીધું ટોટલ થતું હોય છે. I hope આ ટોટલ સાચું હશે. એકવાર બાળકો આરામથી આખો દાખલો જોઈ લો, વિડીયો પોસ્ટ કરી અને નોંધ કરી લો. નેક્સ્ટ લેક્ચરની અંદર બાળકો સફરને ઓર આગળ વધારીશું. ત્યાં સુધી ઓફલાઈન ઓનલાઈન બંને મોડમાં મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.